આજે જ હું એક નવું જાદુ લઈને આવી છું, પણ આ જાદુ છે ને પત્તાનું જાદુ નથી, આ ગાણિતિક જાદુ છે. આ જાદુ માટે તમારે એક રકમ ધારવાની છે, એવી રકમ ધારવાની છે કે જેમાં બે આંકડા હોય, પણ એક શરત છે કે એકને એક આંકડો રિપીટ થાય એવી કોઈ રકમ નહીં ધારવાની. જેમ કે અગિયાર, બાવીસ, ત્રેવીસ, તેત્રીસ, ચુમ્માલીસ, નવ્વાણું, આવી રકમ નહીં ધારવાની. પણ બે આંકડાની બીજી કોઈ પણ રકમ ધારો. ધારો કે તમે દસ ધાર્યા, તો હવે જે રકમ તમે ધારી છે એ રકમને તમારે ઉલટાવવાની. જો હું તમને સમજાવતી જાઉં, જો અહીં આગળ દસ આપણે ધાર્યા, દસ ધારેલ રકમ દસ, એને ઉલટાવવાની. તો દસને ઉલટાવીએ તો શું થાય? જીરો એક. તો દસમાંથી મોટી રકમ જે બને એમાંથી નાની રકમ બાદ કરવાની. તો દસ મોટી રકમ છે, એક નાની રકમ છે, એને બાદ કરવાની, એટલે જવાબ આવ્યો જીરો નવ. નવ નહીં તો સિંગલ રકમ થઈ જાય, પણ જીરો નવ બોલવાનું એટલે ડબલ રકમ થઈ. તો જે બાદબાકી જે આવી એ બાદબાકીને પણ ફરી પાછી આપણે ઉલટાવવાની. તો જીરો નવને ઉલટાવીએ તો શું થાય? નવ જીરો, એટલે કે નેવું થાય. એનો સરવાળો કરવાનો. તો સરવાળો કરીએ તો જવાબ આવે નવ્વાણું. આપણે બીજી કોઈ પણ રકમ ધારીએ, જેમ કે આપણે પંચોતેર ધારીએ. જો પંચોતેર ધારી, હવે ધારેલી રકમને ઉલટાવવાની અને ઉલટાવીએ તો શું થાય? સત્તાવન થાય. તો સૌથી પહેલાં બાદબાકી કરવાની. તો પંચોતેરમાંથી સત્તાવન જાય તો રે અઢાર. તો આ અઢારને પણ ઉલટાવવાના. અઢાર બાદબાકી આવી તો એને આપણે ઉલટાવીએ તો શું થાય? એક્યાસી. તો આનો કરવાનો સરવાળો. તો આઠને એક નવ, આઠને એક નવ, તો પણ નવ્વાણું આવ્યા. તો આવી રીતે તમે કોઈ પણ રકમ લ્યો, જો ધ્યાન રાખજો, રકમ બેવડાય એવો એવી કોઈ આંકડો નહીં લેવાનો, પણ બેવડાવી ન જોઈએ. તો તમે જે કોઈ રકમ લ્યો એ રકમને પહેલાં ઉલટાવવાની. એ ઉલટાવ્યા પછી જે મોટી રકમ હોય, તમારી ધારેલી રકમ અને ઉલટાવેલી રકમ, એ બેમાંથી જે મોટી રકમ હોય એમાંથી નાની રકમ બાદ કરવાની. જે બાદબાકી આવે એને પણ પાછી ઉલટાવવાની અને એ બંનેનો સરવાળો કરવાનો. તો હંમેશા સરવાળો નવ્વાણું જ આવશે. બોલો, કેવું જાદુ છે?
વાહ, હા, એ વાત સાચી હો.
બધે નવ્વાણું.
કોઈ પણ રકમ લઈને તમે જોઈ જોજો, તમારા બાળકોને આ શીખવજો તો એને બાદબાકી અને સરવાળો પણ આવડશે અને જાદુનું જાદુ પણ થશે, તો ગમ્મત સાથે જ્ઞાન મળશે.
હા હા હા,
બોલો, કેવું સરસ જાદુ છે, ટોપ છે ને, મજા આવે એવું છે.
બરાબર. ટોપ. હમ.
તો તમારા બાળકોને આ બતાવજો, શીખવજો. તો નવા જાદુ સાથે ફરી મળશું. આવજો.